નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફોર વ્હીલરમાં ઇંગ્લીશ દારૂનો જથ્થો ભરી લાવનાર ઇસમને ઝડપી પાડતી Vadodara શહેર પી.સી.બી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ નાઓએ Vadodara શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચનાને આધારે police inspector Shri CB Tandel PCB નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના police sub inspector CM Gadhvi તથા એસઆઈ હિતેશભાઈ ભીખાભાઈ નાઓએ બાતમી હકીકત મળેલ કે પાણીગેટ અજબડી મિલ કલ્યાણનગર સોસાયટીની સામે ઝૂંપડામાં રહેતો શબીર મિયા સલીમ મિયા મલેક નાઓ પોતાના મારુતિ Brezza car number GJ 06 LE 4317માં English દારૂનો જથ્થો ભરી લાવેલ છે અને હાલમાં આ કાર સાથે વારસિયા જલારામ પાર્ક સામે રોડ પર કેળવાઈ નગરની બાજુમાં આવેલ ગેરેજ પાસે ઉભેલ છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઇસમને ઝડપી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. શબીર મિયા સલીમ મિયા મલેક, ઉંમર વર્ષ 39, રહેઠાણ કલ્યાણનગર સોસાયટી સામે આવેલ ઝુંપડપટ્ટીમાં અજબડી મિલ, પાણીગેટ, Vadodara. આરતી થાપા, રહેઠાણ બાવચાવડ, પાણીગેટ. રમઝાન ઉર્ફે રમજુ મંસૂરી, રહેઠાણ પટેલ ફળિયા, હાથીખાના. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 480, કિંમત રૂપિયા 81,600, રોકડા રૂપિયા 1400, એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000, એક ફોર વ્હીલર કિંમત રૂપિયા 5 લાખ, કુલ કિંમત રૂપિયા 5,88,000નો મુદ્દામાલ કબજે કરેલ છે.